હેલો વિદ્યાર્થી મિત્રો, જો તમને પાછળ દેખાતું જ હશે, આજે જે અપડેટ આવે છે સતત ન્યૂઝ 2 દિવસમાં જે અપડેટ થયા છે ગઈકાલે સાંજથી, તો જો અહીંયા તમને લખેલું દેખાતું હશે કે આ જે છે એ બોર્ડ દ્વારા માહિતી મેળવવામાં આવેલી છે એ છે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, બરાબર, એના દ્વારા કયા વર્ષ માટે? તો કે આ શરૂ વર્ષ માટે 2024-25 માટે થઈને વિજ્ઞાન વિષયની પ્રથમ પરીક્ષા, આ રીતના પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, બરાબર, વાર્ષિક પરીક્ષા, આ દરેકના માળખા રિલીઝ થઈ ગયા છે દોસ્તો, બરાબર. પ્રશ્નપત્રનું પરિરૂપ રિલીઝ થઈ ગયું છે, માળખું બ્લુપ્રિન્ટ રિલીઝ થઈ ગઈ છે, બરાબર. કોઈ ચેપ્ટર ઘટ્યા નથી, સિલેબસમાં કોઈ ઘટાડો થયો નથી. ગુણભારે તમને જે કહેવામાં આવ્યું હતું કે દરેક ચેપ્ટર 8-8 માર્કનું અને અન્ન સ્ત્રોતમાં સુધારણાવાળું ચેપ્ટર 10 માર્કનું, બરાબર. બાકીના 5 ચેપ્ટર છે એ 8-8 માર્કના અને અન્ન સ્ત્રોતમાં સુધારણાવાળું ચેપ્ટર 10 માર્કનું આજે કહેવામાં આવ્યું હતું એ એમને એમ જ છે. શું ફેરફાર થયો છે? તો કે પરીક્ષા પદ્ધતિની અંદર 50 માર્કનું માળખું જે હતું, બરાબર, પ્રથમ પરીક્ષાનું, એમાં ફેરફાર થયો છે, એ જોવાનું છે આપણે. ચલો, હેતુલક્ષી પ્રશ્નોની સંખ્યા એક તો કેટલી થઈ ગઈ છે? 15, બરાબર. હેતુલક્ષી પ્રશ્નોની સંખ્યા કેટલી થઈ ગઈ છે? 15 થઈ ગઈ છે, બરાબર, એ છે. પછી વિભાગ બી ની અંદર સવાલ થોડાક ફેરફાર થયા છે, બરાબર. આ જોઈ લો, દરેક ચેપ્ટરના ગુણભાર જોઈ લો, દરેક ચેપ્ટરના ગુણભાર તમને દેખાશે કે દરેક ચેપ્ટર કેટલા માર્કનું છે? અહીંયા 8 માર્કનું છે. જો દરેક ચેપ્ટર કેટલા માર્કનું છે? 8 માર્કનું. આ છેલ્લું એક ચેપ્ટર અન્ન સ્ત્રોતમાં સુધારણા, આ એક ચેપ્ટર જે છે એ 10 માર્કનું છે દોસ્તો. ચાલો આગળ જોજો. હવે છે ને તમને જો પરીક્ષાનું માળખું આપ્યું છે કે આ માળખું કઈ રીતનું છે, બરાબર. હવે જે આપ્યું એ પ્રશ્નપત્ર તમારું કેવું આવશે એ છે. તો એની અંદર વિભાગ એ, જો વિભાગ એ એની અંદર એમસીક્યુ આવે, ખરા ખોટા આવે, ખાલી જગ્યા આવે, વ્યાખ્યા આવે, 1 માર્કમાં ઉત્તર આવે, બરાબર. પૂરા નામ પૂછાય, શોધક આપણે પાંચમા ચેપ્ટરમાં આવે છે કોષની અંદર એ પૂછાય, બરાબર. આવું બધું પૂછાય, જોડકા પૂછાય, બરાબર. તો આ દરેકના એક એક ગુણ છે અને આવા દરેક પ્રકારના પ્રશ્નો કેટલા પૂછાય? મેક્સિમમ 4 4 4 પૂછવામાં. ટોટલ આ વિભાગ એ કેટલા માર્કનો પૂછાશે? 15 માર્ક. હવે ખાસ મહત્વની વસ્તુ શું ફેરફાર કર્યો એ હવે શરૂ થાય છે. જો વિભાગ બી એમાં કેટલા પ્રશ્નો આપવામાં આવશે? કુલ 9. એમાંથી લખવાના કેટલા? કોઈ પણ 6. કેટલા માર્કના છે? દરેકના 2 ગુણ છે. એટલે કેટલા માર્કનો વિભાગ બની ગયો? 12 માર્કનો વિભાગ બી થઈ ગયો.
બરાબર? સેમ ટુ સેમ દોસ્તો જોજો, કુલ કેટલા પ્રશ્નો? 6 પ્રશ્નો, સોરી 8 પ્રશ્નો. કેટલા પ્રશ્નો? 8 પ્રશ્નો. લખવાના કેટલા? કોઈ પણ 5. કેટલા લખવાના? કોઈ પણ 5. દરેકના કેટલા ગુણ? 3 ગુણ. તો એમાં કેટલા માર્ક થશે? કેટલા માર્ક થશે? 15. તો 15 માર્કનો વિભાગ સી. બરાબર? એવી જ રીતના વિભાગ ડી ની અંદર 3 પ્રશ્નો આપવામાં આવશે. કેટલા પ્રશ્નો આપવામાં આવશે? 3 પ્રશ્નો. લખવાના તમારે 2 પ્રશ્નો. લખવાના કેટલા પ્રશ્નો? 2 પ્રશ્નો દોસ્તો. અને 2 ગુણ્યા 4 માર્ક, એટલે ટોટલ કેટલા આવશે? 8. આમ ટોટલ અહીંયા કેટલા છે? 27. આ બેનો સરવાળો કેટલો થશે? 27. 27 ને 8 35, 35 ને 15 50. થઈ ગયું દોસ્તો? રેડી છે? ચાલો, ખબર પડી ગઈ? તો આ રીતનો જો મસ્ત ફેરફાર આવી ગયો. 9 સવાલ કોઈ પણ 6 લખો, 8 સવાલ કોઈ પણ 5 લખો, તમને મજા આવે, આવડતા હોય એવા સિલેક્ટ કરીને લખી નાખવાના. ઓકે, બહુ સારી પદ્ધતિ આવી છે, તમને ફાયદારૂપ. જો ત્યારબાદ આ વિભાગ ડી દેખાય છે. વિભાગ ડી માં કેટલા પ્રશ્નો લખવાના? 3. 3 માંથી આપેલા 3 હોય, લખવાના કેટલા? કોઈ પણ 2. આપેલા પ્રશ્નો કોઈ પણ, આપેલા પ્રશ્નોમાંથી કોઈ પણ 2 પ્રશ્નો લખવાના, એટલે દરેકના 4 4 માર્ક, એટલે 8. બરાબર? આ રીતે છે. બરાબર? આ દ્વિતીય પરીક્ષાના માળખા આપેલા છે, એ આપણે દ્વિતીય પરીક્ષામાં જોશું આ બધું. પછી આ જે છે દ્વિતીય પરીક્ષાનું પેપર સ્ટાઇલ છે, બરાબર? અને આ વાર્ષિક પરીક્ષાનું છે. તો અત્યારે આપણે જે મહત્વનું હતું એ પ્રથમ પરીક્ષા હતી, એટલે આપણે પ્રથમ પરીક્ષા વિશે તમને દોસ્તો સમજાવ્યું છે. ઓકે, પ્રથમ પરીક્ષા વિશેની જ વાત કરી છે. તો ખાલી એક વખત જોઈ લેજો, દરેક ચેપ્ટર કેટલા કેટલા માર્કના છે? 8 8 માર્કના. અને છેલ્લું ચેપ્ટર અન્ન સ્ત્રોતમાં સુધારણા 10 માર્કનું. બીજું મહત્વનું કે વિભાગ એ 15 માર્કનું, વિભાગ બી માં 9 પ્રશ્ન પૂછાય, 6 લખવાના 12 માર્ક, 8 પ્રશ્નો પૂછાય, 5 લખવાના 15 માર્ક, 3 પ્રશ્નો પૂછાય, 2 લખવાના 8 માર્ક. બરાબર? તો આ રીતનું છે. આ મહત્વનો ફેરફાર થયો છે. આજના દિવસની સારામાં સારી અપડેટ અને તમારા દોસ્તોને, બરાબર, ધોરણ 9 ના વિદ્યાર્થીઓને ફટાફટ શેર કરી દો આ માહિતી, બરાબર? કારણ કે આ ફેરફાર દરેક ગુજરાતના દરેક વિદ્યાર્થીને આ ફેરફાર ખબર હોવી જોઈએ કે કઈ રીતે હવે તૈયારી કરવી પડશે. ઓકે, તો મળીએ છીએ નેક્સ્ટ અપડેટ સાથે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી વંદે માતરમ.